ખુશ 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 ઘર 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 ઘર.
મરદના પાડિયાને બીક ન હોય, તમે બધા માય કાંગલા હો.
સામાનની વાત.
ગાંઠિયાની ડીશ.
ઓનલાઈન મેમો ફાયદો હોય.
યુસુફ બાબુદીનભાઈ સદવાણી.
Hello guys, welcome back to my YouTube channel. અમે જઈએ અત્યારે નાવા. હવે નાવા જઈએ, હવે જોઈએ હવે હું થઈએ આ ડેમે જઈએ. આજકાલ તો છબ છબિયા નથી કરવા, ડેમે નાવા જઈએ.
આ વખતે ફૂલ ડેમે નાવા જવું હે કા? ફૂલ ઈચ્છા હે.
ફૂલ ઈચ્છા હે ને નીચા હે, હવે જી થાય એ ઈચ્છા, જાય તો ખરી જોઈ.
એવું
અમુક જણા હે ને તરતા નથી આવડતું તોય નાવા જઈએ.
હા
હવે જોઈ હું થાય આગળ જઈને.
હા.
એક ભાઈ તો પાણીની બોટલ લઈએ.
ગોંડલ ગોંડલ જાય છે, ગોંડલ વોટર પાર્કમાં નાવા. નાહીને તમને અહીંયા તમને વાતાવરણ બતાવી, તમને રસ્તામાં સફર બતાડી કેવું ને કેવું છે. ગોંડલ નાવા જાય, જોતા રહેજો, એન્જોય કરતા રહેજો. સંબંધમાં કાકાએ દીધું બરાબર ને કાકા? સંબંધમાં દીધું હે ને? સંબંધમાં દીધું. હું કેવું તારે?
કાકા હે ફૂલ મોજીલા, સંબંધમાં દઈ દઈએ.
હા, કેટલાનું આવ્યું? એકસો પચીસ રૂપિયા આવ્યું.
એકસો પચીસ રૂપિયાનું હે, સંબંધમાં દીધું.
એક ગોંડલ ગામના વચ્ચે જો અમને સંબંધમાં દીધું. આવી ગયા ખોડિયાર હોટલની બાજુમાં કાકાના હોટલ.
ખોડિયાર હોટલ. ગમે ત્યારે આવો અહીંયા ગોંડલ બાજુ તો આ કાકાની દુકાને ઊભા રહેજો. આજુબાજુ ન જતા,
અમારું નામ દેજો. અમે તો અમને ભાઈ ઓળખી, અમારા બ્લોગ જોવે, અમારા સબસ્ક્રાઈબર હે ભાઈ.
अभी मैं गाली नहीं दे सकता।
બરાબર ને?
આજુબાજુ ક્યાંય ઊભા ન રહેતા, આ કાકાની દુકાને જ આવજો.
બરાબર.
પાંચ રૂપિયા કાકાને કમાવા દેવાના હે.
હા કાકા, મળીએ મળીએ. કેવું કે
થોડા જેવું જ છે, આમાં બીજું કાંઈ નથી. ડર કે આગે જીત હે. મોન્સ્ટર.
હા,
આ હોન્ડા ની એડવર્ટાઈઝ મારે કે હોન્ડા આટલું વજન ખમી હે કે આટલા જાડાનું?
અમે ત્રણ જણા હી.
આ ગાડીમાં જો કેટલા જણા.
અમે ક્યાં ચડાઈ જો આમ મારે ઓલા નાઈ છે બધે કરે ટૂંકમાં ટૂંકમાં એટલે મતલબ આને.
આમ જો અહીંથી પડ્યા હોય ને.
કાંઈ નું થાય.
ઊંડું કેવડું કઈ છે ભાઈ?
હા, કેવડું ગુંડું ઓલો જો.
ઊંડું કાંઈ નથી, એક માથું હે.
હમ તો તો અહીં પડે તો લાગે ને.
નો લાગે. જો આયા કોક બોલ્યું.
तुमको गिरने का इच्छा है थोड़ा? नहीं है?
નહીં.
हमारे यहाँ ऐसा ही होता है. પડીને હાલો હાલો, નડલો આગળ જાય ચાલ. હાલે આગળ હાલો, આગળ હાલો હાલો. જય હિન્દ દોસ્તો. તો કઈ સર.
खुश किस खुश खुश किस खुश घर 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 घर।
હાવજ જાય છે હાવજ. ચંપલ કાઢીને જાને.
Ram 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 Ram.
હાલો, ઈચ્છા હે તમારે નાવાની? આટલું ઊંડું હે. સમંદર में नहाते नहाते मजा लीजिए का મજા લીજીએ. સિક્સ પેક બતા તો. ગયા.
અરે ચાલુ છે જુજા. ભરતના ફાટિયા હોય ને એને બીક ન હોય.
આ તો વાં ઉપરથી
માતાજી એ મરદના ફાટિયાને બીક ન હોય, તમે બધા માય કાંગલા.
સામાનની વાત માથે થઈ જા. એ આમ કોઈ મરે વાંધો નહીં.
એ આવ્યો. ક્યાં ભાઈ દેખાતા તો નથી. આ રહ્યા.
હાલ ભાઈ જો આ ભાઈડો જો.
હવે લા આ ગોરી જે ભૂરા ભાઈ.
હવે આપને જવા દે, હવે બીજું કાંઈ ન કરાય એમાં.
ત્રણ ત્રણ જણા હે ને, ચાર જણા હે ને, આટલામાં ચાર જણા મરદના ફાડિયા હે, બાકી બધે વાતો કરે હે. તમને બતાડી પેલો પેલો કોણ ફાટલો હે. જો આ રહ્યો. કંઈક હમણાં વિડીયો તમને રિપીટ વિડીયો બતાડું છે, એમ કોક
ભરતના ફાડિયા હોય ને એને બીક ન હોય.
કીધું તો મરદના ફાડિયા કોક કહેવાય. હટી જાય તો ભાઈ, હું ભલા પાણીમાં પડી જાઉં અહીં.
હા, હટી જાવ નાના.
મોબાઈલ જો ઈ તો તમે અમને મળતી જ જાઓ કોણ ને કોણ હે ને.
એ આ ઓલા ચિંકાભાઈ છોકરો, તમે કીધું તું કે સંધિ ન પડે, આ સંધિ પડી ગયો.
અહીંથી ઠેકડો માર્યો તો અહીં
લ્યો, પડી જ ગયો.
પડી ગયો તો ને. આપણે વિડીયો લીધો નથી બરોબર. વિડીયો લેવાનું કારણ હે કે બીજી તકલીફ પડી ગયા એટલે અમે વિડીયો નથી લીધો. બે ત્રણ જણા ઠેકડા મારા ભાઈબંધ, એના વિડીયો બતાડશું. બાકી આ લોકો ઠેકડા માર્યા નથી. તમને ઊંડાઈ બતાડી દઉં. જો અહીંથી ઠેકડો મારવાનો લાગે દેખાવામાં હો, બાકી ઊંડું હે દુનિયાનું. જો આ બધા જો આ હજી પાણી જ માપે.
અરે મોઢું કેવું કાપ.
ફાઇનલી ગાઈસ અમે નાઈ લીધું હે, નાઈ ધોઈને હવે અમે જાય છીએ ઘરે.
આ સમલાવાળા ગ્રુપમાં તું હોય લા.
બરાબર. બીજો બ્લોગ ત્યાં સુધી જોયા રાખજો. Bye bye guys. અમે નાઈ ધોઈને હવે કમ્પ્લીટ થઈને હવે બે ભાઈ જાય છે ગામમાં ફૂલ નાસ્તો કરવા. અત્યારે soda પીવા ઉભા.
Soda,
આપણા તો લીંબુ સોડા આવી ગઈ છે.
guava flavour, guava flavour, જામફળ.
એવું એ કેવું ફ્લેવર? ફાઇનલી ગાઈસ પબ બબ ને માજા બાજા પીવાની મજા અલગ છે. જોવો છે એ જ વાળા પબ છે. શું કે સમીરભાઈ, હવે મોઢામાં પાણી આવે, મોઢામાં પાણી આવે.
અરે એક નંબર. બહાર આટો ભલે.
જો જોઈ મળીએ પછી બીજો. મારા ભૂખડ ને ભૂખ લાગી ગઈ. તમને આખા આખા અમારા યુટ્યુબ ચેનલમાં ભૂખડ એક માણસ છે, એની ટાઈમ ભૂખ લાગે. વાં ગયા અમદાવાદ તો ભૂખ, હાજીપીર ગયા તો ભૂખ, ક્યાંક ગામમાં ગયા તો ભૂખ. શું કેવું તમારે?
આઈ ફ્રન્ટ ભાઈ
હે તમારે શું કેવું સમીરભાઈ વિશે?
જોવાની હોય.
હું હે ભાઈ, આ ભાઈ ઇંગ્લિશમાં વાત કરવા માંગે તારી હારે. પૂછતો પેટલા એને.
What is this?
ગાંઠિયાની dish.
ગાંઠિયો કાકો, ઉમા કાકો.
હા ફાટી રહી ગરમી તો છે.
देखो भाई, गाइस, इसकी फट गई है, हम उसका खा रहे हैं।
સોડા પીવી હવે, સોડા પીવી. ભાઈ ને તરસ લાગી, ભાઈ સોડા પીવા આવ્યા. હાય હાય, શાંતિ હે ભાઈ. તમને કયું ના જવું ભાઈ, તમે યાર રિક્ષા લઈને છોટા કરો ભાઈ, અમને ખબર પડી ગઈ. આવો સિપાઈ ભાઈ.
એટલે આમાં ફોન આડો રહ્યો.
આ આ આ
પુષ્પા સાલા ઝુકેગા નહીં.
આ બોલી નથી શકતો ને ઉડાઈ ઈ ના આ.
આ
હા, એવી એસી મોટી વેસી અમારી બાજુમાં. લે ગાડી.
One eternity later.
Finally guys, અમે વેરાવળ આવી ગયા. એ કેમ કે અમે રાજકોટના બ્લોકમાં ન મજા એટલે વેરાવળ આવ્યા.
હા ભાઈ,
વેરાવળ આવ્યા. તમારે શું કેવું? આ ભાઈએ શું કર્યું?
વેરાવળ આવ્યા એ
ત્રણ સવારી મજા, ત્રણ સવારી આ ગાડી હાંકતા હતા.
પાંચસો રૂપિયાની હર સીધીની બોટલ, ત્રણ બોટલ હે.
આ ઓનલાઈન મેમો ફાયદો હે.
યુસુફ અબુદ્દીનભાઈ સદવાણી.
હા.
હું પોતે મેં પાંચસો રૂપિયા ભોગવા, હું અબ્બાસ ઉપર પાંચસો રૂપિયા માંગુ.
હા બે ભોગવા કે મેં ભોગવા?
આમ જોઈ લે.
પાંચસો રૂપિયા કાયદેસર મેં ભોગવા. દૂધની બોટલ પીવી હતી ભાઈએ પાઈને એટલે પાંચસો રૂપિયા. એ તો મેમો તું હાંકતો, એ તો સાંઈ તારી હોય આબર એવા ગાડી તું હાંકતો તો, ગાડી તું હાંકતો હતો ને એટલે તને મેમો આપ્યો, પૈસા મેં આપ્યા, ગાડી આવી ને એમાં પછી રસ્તે હોય ગયા ને તો આ ભાઈએ શું કીધું કે મારી પાસે લાયસન્સ છે.
મારી
આ ભાઈ અથવા તારે પૂકી નહીં કે લાયસન્સ હે, એવું કર્યું.
હવે આપણે આગળ
બોલો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
હું કીધું કે આ રાજકોટ નથી, વેરાવળ.
શર્ટ બતાડો તો.
અહીં રહ્યો જો, અહીંયા આવ્યા છે.
એક આ લીલો હે, દૂધિયા હે, આ હે, કાળો હે.
દૂધની બોટલ લેવાની હજી.
દૂધની બોટલ જ રાંધવા લીધા, એમાં જ પાંચસો નો મેમો આવ્યો.
ગુજરાતમાં ને ગુજરાતમાં પચાસ રૂપિયા, ગુજરાતની બહાર હોય તો સો રૂપિયા ડિલિવરી ચાર્જ લાગે. ઘર બેઠા પાર્સલ આવી જાય.
ઘર બેઠા બસ, બરાબર. ભાઈનો લઈ લીધું બ્લોગમાં, યુટ્યુબમાં.
કપડા હાલા લાગે તો ઓર્ડર કરજો ઓનલાઈન.
કપડા એટલે એક નંબર ભાઈ.
અબ્બાસ નો કોઈ જાતનો કઈ ચાર્જ છે નહીં, બરોબર?
હા, અબ્બાસ નો ચાર્જ નથી. વળી એમ કે અબ્બાસ પૈસા ખાધા એવું કઈ એ નહીં.
આ ભાઈનો આ ભાઈનો ચાર્જ, ડિલિવરીનો ચાર્જ પચાસ રૂપિયા.
કપડા હારા એટલે. હે? ડિલિવરી નો પચાસ રૂપિયા ચાર્જ લાગે.
ડિલિવરી મળી આગળ નો બીજી ત્યાં સુધી મેળ નો આવ્યો.
આ ઠંડા.
આ પાંચસો ના મેમો છે, આમાં જ પડ્યો. જ્યાં મેં કીધું ના પાડી હતી ને દૂધની બોટલ નહીં પાવ, ત્યાં સુધી એને થયું દૂધની બોટલ જાય માંગે તમને અમે કેટલા માંગી મળશે.
હવે લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે પાંચસો નો મેમો, પાંચસો ના મેમો નો થપ્પો, બરાબર. પાંચસો નો મેમો, બીજા આના ચારસો ત્રણસો રૂપિયા તો આના દૂધની બોટલના મમરા ભરાવ્યા જ છે એમને. કપડાની જોડી તમે જોઈ આપણે લીધી છે, બતાડે ત્રણ હજારની કપડા, ત્રણ હજાર રૂપિયા દીધો હોય કપડાનો.
કોઈ મોડેલ માંથી
મળીએ તમને આગળ કા પાછા.
ચલતે રહો, ચમકતે રહો.
લીધી બીજી બે બે, એક આ બાપ કાકા લઈને જાય છે, બરાબર ને?
બોટલ ઉડાડી તો
બોટલ આ પાછી બીજી, આ જો ઇન્ડિયન પેપ્સી, આ બીજી ચારસો રૂપિયાનો મેમો ફાડવાનો જ છે.
દૂધ બોટલ ઉપર દૂધ બોટલ.
યુટ્યુબની ઇન્કમ, યુટ્યુબની ઇન્કમ આવે ને એટલે આ બધું મારા પર આવે.
તો દુઆ કર અમને.
દૂધની બોટલ. યારો બાપી સોડા નથી એ.
અરે કાજુ બદામ નીચે ભાઈ.
ચિંકાભાઈ નો ઝીણકો.
ચાજુ બધા નીચે કરીએ તમને આગળ કા.